તો દોસ્તો, ખેડૂતો વિશેની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે. તો ખેડૂતોને પૈસા ડબલ થશે. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને તમે આનું ફોર્મ છે તે ભરી શકો છો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ આજની માહિતી આવી રહી છે કે મોદી સરકારે બધાને આપશે પંદર હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદર ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી યુવાનોને મોટી ભેટ આપી છે. તેમણે દેશના યુવાનો માટે એક લાખ કરોડ રૂપિયાની યોજનાની શરૂઆત કરી છે. આ યોજના પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાના નામે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ યુવાનો માટે રોજગારની નવી તકો ઊભી કરવામાં આવશે અને આ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરમાં પહેલી નોકરી કરનારા લોકોને સરકાર દ્વારા પંદર હજાર રૂપિયા છે તે આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ યોજના હેઠળ યુવાનોને નવી નોકરીઓની નવી નવી તકો મળશે અને તેમણે જણાવ્યું દોસ્તો કે ખેડૂતો માટે નવી યોજનાઓ પર અમે કામ કરી રહ્યા છીએ અને સાથે મહિલાઓ માટે લખપતિ દીદી યોજનાની નવી શરૂઆત છે તે કરવામાં આવી છે, જેના આધારે લાખો મહિલાઓ છે તેને હાલ મદદ મળી રહી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ મોદી સરકાર દ્વારા જણાવવામાં આવેલું છે દોસ્તો કે યુવાનોને પંદર હજાર રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે દર મહિને બારસો રૂપિયા પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે અને તેમાં સાઠથી ઓગણએંસી વય જૂથના લોકોને મહિને રૂપિયા સાતસો પચાસ અને એંસી વર્ષની ઉંમરે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અને આપ સૌને જણાવી દે દોસ્તો કે અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની તમે મુલાકાત લઈ શકો છો. તો ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે દોસ્તો, તો તમને મળશે વગર ગેરંટીએ પચાસ હજાર રૂપિયાની લોન. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણામંત્રીએ ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ છે તે આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો કે એક હજાર રૂપિયામાં મેળવો ટેબ્લેટ.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે પ્રથમ વર્ષના કોલેજ અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટ સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરી છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયાની કિંમતનો ટેબ્લેટ છે તે માત્ર એક હજાર રૂપિયામાં મળશે અને બાકી રકમ સરકાર સહાય રૂપે આપશે. ઓનલાઈન અરજી પંદર જુલાઈથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરી શકાય છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે પશુપાલકોને દસ હજાર આઠસો સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સાળ સંભાળના ખર્ચ માટે મદદ કરવા માટે સહાય શરૂ કરવામાં આવેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે. અને આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે જેથી જે પણ પશુપાલકો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તે પશુપાલન વિભાગની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે અથવા તો નજીકના પશુપાલન વિકાસ અધિકારી એટલે કે પીપીઓની ઓફિસમાં જઈને ઓફલાઈન ફોર્મ મેળવી અને જમા કરાવી શકે છે. જ્યારે ઓનલાઈન અરજી કરતી વખતે આધાર કાર્ડ, જમીનનો દસ્તાવેજ, પશુધન નોંધણી પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર તમારે રહેશે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આગળ કે વરસાદની આગાહી. ગુજરાતમાં મેઘાનું મિશન તારીખ અઢારથી વીસ ઓગસ્ટે અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં આજથી ધોધમાર વરસાદ અને માછીમારોના દરિયો ન ખેડવા જવાની સૂચના છે તે આપવામાં આવી છે. આપ સૌને જણાવીએ કે ગુજરાતમાં સાત દિવસનો વરસાદી રાઉન્ડ છે અને પાટણ સિવાય તમામ જિલ્લાઓમાં ભારે વરસાદનો એલર્ટ આપવામાં આવ્યું છે. અઢાર ઓગસ્ટે ગુજરાતમાં અતિભારે મેઘવર્ષા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં આઠથી દસ ઇંચ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. અને સાથે આપ સૌને જણાવીએ કે નીચાણવાળા વિસ્તારોમાં સતર્કતા રાખવાનું જણાવવામાં આવેલું છે. તો ખાસ અને મોટી આગાહી છે દોસ્તો તે કરવામાં આવી છે. તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખેડૂતો વિશેની અને તમામ લોકો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.